તળાજા તાલુકાના લીલીવાવ ગામ રોડ ઉપર બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા એકનું મોત થયું, જ્યારે એકને ગંભીર ઈજાઓ પહોંચી. આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના લીલીવાવ ગામ રોડ ઉપર બે બાઇક વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં હરેશભાઈ વીરાભાઈ ડાભી, ઉંમર વર્ષ 28, ગામ દકાનાને ગંભીર ઈજાઓ થતાં તેઓને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં ફરજ પરના તબીબે તેઓને તપાસ કરી અને મૃત જાહેર કરતા શોક છવાઈ ગયો હતો. હાલ હરેશભાઈના મૃતદેહને તળાજાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. આ અકસ્માતમાં વધુ એક વ્યક્તિને પણ ગંભીર ઈજાઓ થતાં તેઓને પણ તળાજાની હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. અહીં તેઓને વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું હતું.